ટેલિફિશિંગ ગેંગના 2 આરોપીની મધ્યપ્રદેશથી ધરપકડ કરવામાં આવી. નવસારીના ચીખલીમાં ઝુડિયો કંપનીની ફ્રેન્ચાઇઝીના નામે તેમણે રૂપિયા પડાવ્યા હતા, ત્યારે સુરતના વેપારીને ઓનલાઈન ઝુડિયો સ્ટોર લેવાની તેમણે લાલચ આપી હતી. રાંદેર વિસ્તારના અનુરાગ હિરાણીએ ફ્રેન્ચાઇઝી ખરીદવા માટે ઈમેલ કર્યો અને આ ઈમેલ પરથી આરોપીઓએ વેપારીને ટાર્ગેટ કર્યા હતા. ફ્રેન્ચાઇઝી આપવાના બહાને અલગ અલગ કરી 31 લાખ રૂપિયા તેમની પાસેથી પડાવ્યા. આરોપીઓએ કંપનીના કરારના અલગ અલગ લેટર વેપારીને મોકલ્યા હતા અને દુકાન ભાડે રાખી પહેલા રજીસ્ટ્રેશન ફી, એનઓસી, કરારના નામે નાણાં પણ પડાવ્યા. ત્યારે 31 લાખ આપ્યા બાદ પણ ફ્રેન્ચાઇઝી ન મળતા વેપારીને મામલો શંકાસ્પદ લાગ્યો. વેપારીએ સાયબર ક્રાઇમમાં છેતરપિંડી થયાની ફરિયાદ નોંધાવી અને પોલીસે આરોપી રવિ પાટીદાર અને પ્રશાંત કસેરાની ધરપકડ કરી છે.
એક ફરિયાદી જેમની સાથે એક જેને કહી શકાય ફ્રેન્ચાઇઝી ફ્રોડ, ફ્રેન્ચાઇઝીના નામે ફ્રોડ થયેલું હતું. તેઓએ 1930 પર કોલ કરી અને સાયબર ક્રાઇમ સેલમાં પોતાની ફરિયાદ આપેલ હતી, જેની વિગત એવી છે કે ફરિયાદી ઝુડિયોની એક ફ્રેન્ચાઇઝી ખોલવા માંગતા હતા, સ્ટોર ખોલવા માંગતા હતા, જે માટે તેમણે ગૂગલ પર સર્ચ કરતા તેઓને એક ફેક વેબસાઇટ મળેલ હતી, જે અંગે તેઓને જાણકારી ન હતી. જે સામેવાળા વ્યક્તિ છે તેમણે અલગ અલગ એકાઉન્ટોમાં પૈસા ટ્રાન્સફર કરાવ્યા, તો લગભગ 31,99,000 રૂપિયા જેટલા મોટી રકમ ફરિયાદી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવી. ત્યારબાદ તેમને જણાવ્યું કે તેમની સાથે ફ્રોડ થયું છે, જેથી તેમણે સાયબર સેલમાં કમ્પ્લેન આપી હતી. સાયબર ક્રાઇમ સેલ દ્વારા ટેકનિકલ તપાસ હાથ ધરવામાં આવી હતી અને ત્યારબાદ એફઆઈઆર રજીસ્ટર કરીને મધ્યપ્રદેશ ખાતેથી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.